એવા હારા આ કેવા પહોંચ્યા છો હોય તો.
ધંધો કરો, ધંધો કરો.
ઈવા પડ્યો. આખરા કોટા પહી જશે. લોસા માર્યા છે. કોઈ પાડ્યો તો કોઈ હતું નહીં, આમ તો થાય છે, વાજુ જ નહીં. એ ભયા, આ કોણ બેઠું છે?
એટલે દારૂ પીવો હવે અને વીસ રૂપિયા ખૂટે.
પૈસા જ માંગવા પાક્કા.
અલ્યા, અમે શૈલેષભાઈ આવેલા. શૈલેષભાઈ કંદી કોક જુગાડ કરીને વીસ રૂપિયા કાઢી નાખું.
એટલે હારો હાથમાં બળેલું છે ને, તો શું કરશે હવે? શું શું બે પણ
વીસ રૂપિયા
શેના લાવો ભયા?
સો રૂપિયા, સો રૂપિયા શું આનીશ દે.
હોય તો આનંદ સંધુ.
એટલે હો તો પાછા આનીશ રે.
એટલે પણ બારો દેખો, કોઈ પડ્યા છે કે નહીં પડ્યા?
આનવાના છે કે નહીં આનવાના?
આનું આનું મોટા ભાઈ, આનું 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 ત્રણસો ને વીસ આનું નબ્બે આનું મજા.
આનવાના. હવે ત્રીસ રૂપિયા થાય. લડ વીઘા
વીસ રૂપિયા
આટલા તો છે રાખી ગોદામ એક રૂપિયો નહીં.
એટલે ભાઈ રાખવા પડે. લે વીસ રૂપિયા મારે એક લાખ દસ
હટ, તારું ભલું થાય બોલું. એટલે
એ તો ના મળે, આનથી લાવી દેજે.
શું આનમાં કોઈ નહીં વધે.
પાણા દુઃખ મોટો ફરી શું પાઉં? લે પૈસા લા પાછા દસ રૂપિયા આવજે મને. આવજે તો.
કડક બા લાગો ને.
એ
અલે આ ઉદામ તો કોઈ રાશું નહીં રાતો તાવ.
હવે બાવળી જવું પડશે ને કા કોટમ ગાડો હજુ બા હારા બાલ ક્યાં છે? દાંત ના નહીં ને પડાકશે તો કાઢ કરશે. તો નેસે નેકળો પડો. હવે એટલે ઓલો ભમતો ભમતો આવેલો, એને બે ઠપકાઈ ગયો. કોઈ રાશ્યું જ નહીં હોય. એટલે બાવળી રાહ બાવળી.
એ મારે ન તો પીવો ન મન પાયો રે, મધરો દારૂડો મેં કે છે.